અશોક સોલંકી. આ સંસ્થામાં સંકળાયું એ પહેલાં ઘણી બધી સંસ્થાઓમાં હું કામ કરું છું. દાખલા તરીકે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના કર્મચારીઓની છે, યુનિવર્સિટીના કર્મચારીઓની છે, ક્રાઇસ્ટ કોલેજના, એટલે ઘણી બધી સંસ્થાઓ છે. ત્યાં એક સેલરી ડ્રોવર તરીકે કામ કરતાં કરતાં મને એવો વિચાર આવ્યો કે જ્યારે પગારદાર કર્મચારી તો જે પોતાની સંસ્થા ચાલે છે એમાં પગારની સામે લોન મેળવી લે છે સહકારી પ્રવૃત્તિ દ્વારા, પણ જે આમ પ્રજા છે જેને ફિક્સ કોઈ પગાર નથી અને જે વેતન છે એ નક્કી કરેલું કોઈ વેતન નથી, તો એને મારે મદદરૂપ કેમ થવું, એ વિચાર મને 2015માં આવ્યો અને એ વિચારના અમલ માટે મેં આ સ્થાપના આ સંસ્થાની કરી અને જે ઝાંસી લક્ષ્મીબાઈ મહિલા મંડળી તરીકે આ પ્રમોટ કરી. અને મહિલા મંડળી બનાવવાનો હેતુ એક એ માટે પણ આવ્યો કે એક ઔદ્યોગિક એકમની અંદર કર્મચારીઓની મંડળી મારી પાસે હતી, 1000 સભ્યોની સંખ્યા હતી, એમાં 12 કે 13 બહેનો જ સભ્ય હતી, બાકી બધા જેન્ટ્સ હતા, મહિલા 12-13 જ હતી. હવે મેં જોયું કે એનું રિપેરિંગ ખાસો સમય ત્યાં કામ કર્યું 20-25 વર્ષ સુધી, પણ ત્યારે જે પુરુષ સદસ્યો હતા એ લોન લઈ જાય તો ભરવામાં ઘણા બધા લેથાર્જિક હતા, ઇરેગ્યુલર હપ્તા આવે, ડિડક્શન ન કરવા દે, નોકરિયા ન આવતા, એના કારણે સેલરીમાંથી નો હપ્તો નીકળે. પણ જ્યારે મહિલા કોઈ કારણોસર રજા ઉપર હોય તોય પણ એનો કોઈ દિવસ ઇન્સ્ટોલ ચૂક્યું નહીં. આ બારે બાર મહિલાઓની અંદર અમે ઓબ્ઝર્વ કર્યું કે ભાઈ આ મહિલા સેન્સિટિવ છે, ઘર તો ચલાવે છે, પણ જેની પાસેથી કર્જ લે છે ને એની વફાદારી પૂર્વક ભરે છે. એ મને અંદર ઉતરી ગયું અને એ વિચારને મેં અમલમાં મૂક્યો અને આ ઝાંસી લક્ષ્મીબાઈની સ્થાપના કરી. સ્થાપના કરી ત્યારે મારી પાસે 1100 સભ્ય જ હતા. ત્યાર પછી મને મારા મિત્ર સર્કલ ઉપયોગી થયા, એ રીતે સમાજ ઉપયોગી થયો અને મેં એમ માનો કે જેને જેને ઇન્ટરવ્યુ અને મારા બોર્ડે લોન આપી છે તો એ બધાએ એમ કહ્યું કે ભાઈ આ તો બહુ સસ્તી છે, કારણ કે 11.5% ઘટતી બાકી, અમે જ્યારે શરૂ 2015માં કરી ત્યારથી જ ઘટતી બાકી. હું 10.5% એ પૈસા માર્કેટમાંથી લાવતો હતો અને 11.5% 1% માર્જિનથી સંસ્થા હું ચલાવતો હતો. આ ઘટતી બાકીની વ્યાખ્યાન મેં જે લોન આપી ને એ સમાજમાં મોટી ઇમ્પ્રેસ થઈ કે ભાઈ આ તો હાવ પાણીના ભાવે લોન છે. બીજું કે જ્યારે શરૂ કરી ત્યારથી જે કાઉન્સિલના પરિપત્રો છે એ મુજબ ગિફ્ટ સ્ટાન્ડર્ડ જ ગિફ્ટ આપી. આજે કોઈ સંસ્થાઓની કમ્પેર ન કરું, પણ જે આપે છે એ એની ગુણવત્તા વિશે વિચાર કરે એટલે ત્યારે એમ કે છે કે ઝાંસીની અમારી આ 10મી બેચ છે, 10મું વર્ષ ચાલે છે, તો 10મી બેચ છે ઘર ઉપયોગી અને ગુણવત્તાવાળી જ આવી, બ્રાન્ડેડ પ્રોડક્ટ આપી છે. પેલી જે કહેવાય ને કે આપી દીધું એવું નથી કર્યું, એને કારણે પણ સમાજમાં નામ થયું. એમ થતા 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 એટલો બધો વિકાસ થયો કે આજે 12,500 મેમ્બર છે. આજે 12,500 પ્લસ હશે આજની તારીખે, દરરોજના 20-22 બહેનો તો જોડાય જ છે.
એક વર્ષ પહેલા મને એવો વિચાર આવ્યો કે મારે આ રૂરલમાં કેમ્પિંગ કરવું જોઈએ, કારણ કે મેં જે રૂરલ વિસ્તાર છે ત્યાંથી જ આ મહિલાઓને લોન આપવાનું શરૂ કર્યું છે, ગૌરીદરથી જ, કે ભાઈ ગરીબ ઘરની બાયો છે, એ 12-14% સરાફી વ્યાજે પૈસા લેતી હતી, 10%, 12%, 15%, એને કાઢવા મેં એથી લોન આપી. તો ત્યાંથી મને એક સારો રિસ્પોન્સ મળ્યો. સારો રિસ્પોન્સ મળ્યો. મેં કીધું રૂરલ છે એ શહેરી વિસ્તારની બહેનો કરતાંય પણ નો ડાઉટ બંને બહેનો તો કમ્પેરેટિવલી બહેનો જ છે, પણ કમ્પેરેટિવલી એની એવું ચીટિંગ નથી કોઈ, એ બિચારી આખી જેને કે ગભરાયેલી સ્ત્રી સ્થિતિમાં છે. તો મને એનો વિચાર આવ્યો એટલે મેં ત્યાં આણંદ પર બાઘી પાસે એક બ્રાન્ચ બનાવી. તો આજે લગભગ 11 કે 12 મહિના થવા આવશે એ બ્રાન્ચને. તો એ બ્રાન્ચની અંદર યાર 6 કરોડનું ધિરાણ છે અને 500 મેમ્બર છે, અને પર મેમ્બર 1.5થી 2ની વચ્ચે લોન આપી છે. મેં સીધું ત્યાંથી જ શરૂ કર્યું છે. હવે એમાં એવું હતું કે દેવી પૂજકની બહેનો છે ને એ વાડા વાવવા જાવું આવું બધું ત્યાં મેં કેમ્પિંગ કર્યું ત્યારે સાંભળ્યું કે એક સમાજ જે વંચિત છે, સમાજથી અળગો પડી ગયો છે, એ આ શાકભાજી વેચવાનો વ્યવસાય કરતા હોય કે જે કંઈ કરતા હોય, હવે એ લોકો આ વિસ્તારમાં ઘણા બધા ખાસા છે. અત્યારે એમ કહો ને કે જે મારી પાસે લોન લઈ ગયા એમાં 90% દેવી પૂજક વર્ગની બહેનો છે. એને મેં જ્યાં કુબામાં રહે કે જ્યાં રહે મેં ઘરે નથી જોયું. મેં એમને સંસ્થાએ, હું તો એમ નહીં કહું કે મેં આપી છે, પણ સંસ્થાએ મને અધિકાર આપ્યો, બોર્ડે મને અધિકાર આપ્યો, તમે સર્વે કરો, પછી જે તમને યોગ્ય લાગે એની અમારી પાસે મંજૂરી લેજો. એટલે સંસ્થાએ જેને લોન આપી એ આ જે વર્ગને આપી હતી એની ગુણવત્તા અમને મળી. એ તો એમ કે અમને આ વાડા વાવવા જવું હોય ને એટલે ગામમાંથી 50,000 લાખ વ્યાજે લઈને જતા હતા. આ દૂષણ તો ફેલાયેલું જ છે. તો આજે એણે એમ કીધું કે આ તો તમારું તો વ્યાજે કાંઈ નથી, અને અમારા જ્યારે વાડા વાવવાની જરૂર પડે, વાળા એટલે કંઈક શાકભાજીનો વાવવાનું કામ કરતા હશે, એને વાળો કહેતા હશે, તો એ તમે આપો છો ને તો એને કારણે તો અમારે ઘણું બધું થયું. ત્યાંથી જે વાવી અને વાવેતર શાકભાજી લાવવું છે ને એના માટે અમારા સમાજના પુરુષોને અમે પૈસા આપી અને પરિવહન આપ્યું. એટલે રિક્ષા છે કે મેટાડોર જે કાંઈ નાનું સૂનું આવતું એ, તો એ બહુ અમારા છકડો રિક્ષાઓ અને મેટાડોર પણ અમારી થઈ ગઈ. એટલે ત્યાં મને બહુ ખુશી મળી કે ભાઈ આ તો કામ તો ખરેખર સમાજ માટે આપણે સારું જ કર્યું છે. બીજું કે અહીંયા 23નો સ્ટાફ છે અત્યારે, બ્રાન્ચમાં 3 જણાનો છે. 23 જે 23 કર્મચારી છે એને બધી ફેસિલિટી, ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની જે ફેસિલિટી હોય, gratuity, provident fund, increment, leave, તમામે તમામ વસ્તુ, બોનસ અને રિફ્રેશમેન્ટ માટે એક વર્ષમાં એકવાર હું એને ટૂરમાં પૈસા આપું છું. ચાલો અત્યારે તમને ટ્રાવેલ્સના અમારા તરફથી, બાકી તમે. અને મને બોર્ડે સ્વતંત્રતા આપી છે, તમે કર્યા પછી અમારી પાસે મંજૂરી લેજો અથવા તો પેલા સમીક્ષા કરી લેજો. એટલે એ મને ખુશી થાય છે કે મારું બોર્ડ જે 15 બહેનોનું બનેલું છે ને, એ મને દર બુધવારે કે શનિવારે મળતું હોય તો ત્યારે મને એમ જ કે તમારે કોઈ ચિંતા નહીં કરતા, જે કરવું હોય એની ખાલી અમને એમ કહેજો કે અહીંયા બ્રાન્ચ કરવી છે, એટલે અમે ઓકે, અમે ત્યાં આવી અને પથ્થર મૂકવાનો હોય તો પથ્થર મૂકી જાય, ફાઉન્ડેશન સ્ટોન જે કે એ. પણ એવું એ નથી કરતા, એવું એમ કે તમે કરો છો એમાં અમે, અને હું મારી ને મારી વાત આમાં કરું તો એ મને તો બરાબર નથી લાગતું, પણ મને એક એવો જ વિચાર એટલે જ આવ્યો કે કોઈ જે વર્ગને પૈસાથી વંચિત છે એને આપવું જોઈએ. કારણ કે મેં આજીમાં એક વિકર્સ લોકો સાથે કામ કર્યું છે જેની આજીવિકા બહુ પુઅર હતી, એના માલિકો કર્મચારીનું શોષણ કરતા હતા, એને પૈસાની જરૂર હોય તો અહીંયા પણ 2-5 સાહુકારો ભરતા હોય, એની પાસે 2-5 હજાર રૂપિયા લઈને વ્યાજ ભરતા હતા. અને વિચાર તો ત્યાંથી આવ્યો, પણ મહિલાનો વિચાર આદર્શ ત્યાંથી મને આવ્યો કે એનું રિપેરિંગ છે ને બહુ સારું છે. આજે અમારે 65 કરોડ રૂપિયાની લોન છે, પણ જવ્વલ એવું કહી શકાય કે 5-15 બહેનોને એમ કેવું પડે કે બેન ઇન્સ્ટોલમેન્ટ તો ભરો, બાકી ઓનલાઈન 1.5 કરોડ રૂપિયા તો અમારા ઇન્સ્ટોલમેન્ટ જ જમા થઈ જાય છે. આજે માન્ય કેન્દ્રની અંદર રજિસ્ટ્રાર આપણા સહકાર મંત્રી અમિતભાઈ શાહ, એણે જિલ્લા વાઇઝ સહકારી પ્રવૃત્તિને વેગ આપવા, સેન્ટ્રલાઇઝ થયું અત્યારે, જિલ્લા વાઇઝ સહકારી પ્રવૃત્તિને વેગ આપવા માટે એને જે તે જિલ્લા રજિસ્ટ્રારને આદેશો આપ્યા. એ પૈકી આ પેલા અમારા જિલ્લા રજિસ્ટ્રારમાંથી એક કહેવામાં આવ્યું હતું કે સહકારનું મોડલ રૂપ બનાવવું છે તો તમે એમાં શું યોગદાન સહકારી સંસ્થા આપે. એટલે અમે તો નો ડાઉટ સહકારને વરેલા જ છે, એટલે અમારે આપવાનું હોય. એટલે અમે એ પેલાનું એનું જે પેલું પગલું હતું એમાં મારી ચાર સંસ્થાઓનું એનું સહકારનું જે કેન્દ્રનું લેવલે અમારે કેમ્પિંગ કરવાનું હતું ને એ બધું બોર્ડ ચિતરાવ્યા છે, દિવાલોમાં પેઇન્ટિંગ કરાવ્યા છે. એની અંદર એ અમને નંબર 2 મળ્યા છે કે ભાઈ તમારું કામ સારું છે કે. અને પછી આજે જિલ્લા રજિસ્ટ્રાર કક્ષાએથી રજૂઆત કરી કે તમે એક લોન મેળાનું આયોજન કરો અને અમારે એમાં એનું કેમ્પિંગ કરાવવું છે અને અમારે ત્યાં મોકલવાનું છે કે તમે આ કેવી રીતે લોન આપો છો શું. હવે આખા જિલ્લાની અંદર કદાચ કહું તો એ ખોટું નથી કે પર્સનલ લોન લેવામાં કોઈ સહકારી મંડળી કે કોઈ બેંક આગળ નથી, હદમાં 25, 50 લાખ, લાખ તો હોય જ નહીં લગભગ, એ બેંકોમાં ન હોય પર્સનલ લોનમાં, અને હોય તો એ એના રેટ ઓફ ઇન્ટરેસ્ટ એ પ્રકાર હોય. એટલે અમે પર્સનલ લોનમાં પહેલ કરી અને એ જ લેવલે આ સહકાર ખાતા એમને કહ્યું, એટલે અમે આ લોન મેળાનું આયોજન કર્યું. જનરલી આપને વાત કરું તો અમારે દર વીકે લોન મેળા જેવું જ હોય છે, કારણ કે દર વીકે અમારે એમ માનો કે એક એક માસનું 4 કરોડ રૂપિયાનું ધિરાણ કરીએ અમે. 4 કરોડથી નીચે અમારું ધિરાણ જ છે નહીં. એટલે આમ વીકમાં, મહિનામાં 4 વીક, 4 વીકની અંદર આવો લોન મેળો હાલતો જ હોય. જે વર્ગ નાણાંથી વંચિત છે અને અમે ખુલ્લા દિલે દઈએ છીએ. અમે સર્વે નથી એના ઘરનું કરતા, એના ગેરંટરનું, એના સેલેરીનું. બે જ વસ્તુ ઇન્ટરવ્યુમાં પૂછાય કે આપ શું કરો છો અને આપના પૈસાની શું જરૂર છે અને રીપેઇંગ કરી શકશો કે કેમ, કેટલા સુધી કરી શકશો, એની આવક શું છે. આટલું પૂછીએ એટલે એનું રીપેઇંગ અમે જ નક્કી કરી લઈએ કે ભાઈ, તમે બેની ડિમાન્ડ કરો છો પણ તમારી ઇન્કમ 10,000 છે, તો તમે જોઈ લો, અમે આપવા માંગતા નથી પણ ખેંચાશે, ઘર નહીં ચાલે, બાળકો હેરાન થશે, પુરુષ વર્ગ હેરાન થશે, એવી સમજાવટ કરીએ. અને બીજું કે એટલું વસ્તુ તો ચોક્કસ છે કે બહેનો જ એમ કે છે, એટલે અમે એમ કહીએ ભાઈ દોઢ રાખો, તમે દોઢ મંજૂર કરીએ છીએ, જો મારા બોર્ડ એમાં ફેરફાર કરશે તો વાત જુદી છે, નહીતર તમને દોઢ તો આપીશ જ. કારણ કે હું આજે મારું બોર્ડ બેઠું હોય, કોણ બેઠું, સેન્કશન થાય એટલે બોર્ડ એને મંજૂરી આપે કે ભાઈ એને આપી દો 1.5 લાખ રૂપિયા. હવે 1.5 લાખમાં અમે પાછું એમ કહીએ છીએ કે આ તમને 3 લાખનું કામ આપે છે, અને ખરેખર એ વ્યક્તિગત એમ બોલ્યા છે કે પૈસા તો બરકત વાળા જ છે.
કનુબેન ભૂપતભાઈ શિયાળ, મોરબી રોડ ઉપર અર્જુન પાર્કમાં રહું છું. 2016થી આ લોનમાં જોડાયેલ છું. ડ્રેસ મટીરિયલ્સ એવો બિઝનેસ કરું છું. હોલસેલ રિટેલ બંને. હા, સુરતથી લઈ આવીને વેચું છું. પેલી 50,000ની લીધી હતી, એમાંથી ને એમાંથી એમ કે મળતું જાય અને માલ ભરતા જાય ને એવી રીતના ટર્નઓવર ચાલુ રહે. અહીંયા 2.5 લાખે 30,000 જેવું વધુ બધા હપ્તા પૂરા થાય તો ભરવાના થાય. ઓલા આપણે ડબલ ભરવાના થાય બીજેથી લઈને તો. ઘણા આગળ વધ્યા એમ. મકાન નવું બનાવ્યું, ગાડી લીધી, એટલે એકના કામ ઉપર ન હોય પણ તોય સારું છે એમ. સ્ટાફ બહુ સરસ છે, વ્યવસ્થિત જવાબ આપે, બહુ વાર ન લાગે એમ, સ્ટાફ સારો છે.